જો આપણે દાણાના શીંગના શીંગ પાક બનાવવાનો છે. જો આ આપણે લાડવા મમરાના વાળ નાખ્યા છે અને શીંગ શેકાઈ ગઈ છે. હવે આપણે આના લાડવા વાળશું. તો આપણે જો મમરાના શીંગુના બનાવવાના છે. અત્યારમાં ફુગા આવી ગયા. અત્યારમાં બ્લૂમ ને એવું જો વેસવા બ્લૂમ છે, માછલી છે, માછલીયું જ છે જાજી. જો જો છોકરા હાટું લે છે. જો હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો જો આપણે બજારમાં આજ ફુગાવાળો આવી ગયો હતો, તે આપણે જો માછલી ને એવું બધું વેચતા હતા. અને આજ છે મકરસંક્રાંતિ, તો આપણે ધાબા ઉપર પતંગો અને લાડવા ને એવું લઈ જવાના છે ખાવા અને શેવડી. તો આપણે લાડવા ને એવું લીધું છે તે આપણે તમને બતાવી. જો આપણે થાળી અંદર લાડવા ને એવું લઈ લીધું છે. જો લાડવા, મમરાના લાડવા, ડાળિયા અને તલના લાડવા, અને આપણે જો બધું થાળીમાં લઈ લીધું છે. અને આપણે જો અગાશી ઉપર જવાના છે અને અગાશી ઉપર તલના લાડવા, મમરાના, ડાળિયાના અને શેવડી લઈને અને પતંગો અને ફિરકી લઈને જવાના. છોકરા સકાવવાના છે, આપણે તો સકાવશું નહીં, પણ આપણે અગાશી ઉપર બેહવા જઈશું અને ધ્યાન રાખશું છોકરાઓની. અને આપણે આજ મકરસંક્રાંતિ છે અને ખીહર છે, તો આપણે બધા ધાબા ઉપર, અત્યારે તો બધા ધાબા ઉપર જ હોય છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે ખીહરમાં અગાશી ઉપર પતંગ ચગાવવા જવાના છે. અને આ જો આપણે લાડવા લઈ લીધા ઉપર ખાવા. જો આપણે બપોરનો સમય થઈ ગયો છે અને આપણે જો તૈયાર ઊંધિયું મંગાવ્યું છે અને આમાં દહીં વડા છે અને આ ઊંધિયું છે અને આપણે જો રોટલી બનાવી છે. તો આપણે.
ચલો તૈયાર દહીં વડા અને તૈયાર ભૂંગળું. અને આપણે બનાવ્યું નથી ઘેરે, ખાલી રોટલી જ બનાવી છે. પૂરી પણ બનાવી કાંઈ પણ પૂરી તળેલી ભાવે. અગાશી ઉપર ગયા હતા, અગાશી ઉપર ડીજે ને એવું વાગતું હતું એટલે આપણે કોપીરાઇટ આવી જાય એટલે આપણે વિડીયો બનાવ્યો નથી. અને અત્યારે આપણે જઈએ છીએ ગધેડિયામાં પક્ષીઓને દાણા નાખવા, તો મારા બ્લોગમાં બના રહીજો. આપણે પક્ષીને દાણા નાખવા પોગી ગયા છીએ. જો આપણે પક્ષીને દાણા નાખવા પોગી ગયા અને હવે દાણા નાખી છે. જો આપણે પક્ષીને દાણા નાખી છે. જો આપણે પોગી ગયા મહાદેવના દર્શન કરવા.
આ મોલ સમાટ. રાતે જો આપણે ઘડીક ફટાક્યા ફૂટ્યા તે પણ જોયા અને હવે આપણે જઈએ છીએ બહાર જમવા. અને આપણે આજ બહાર જમવા જવાના છે, તો અમારા vlogમાં બન્યા રહેજો. અને આજે આપણે જવાના છીએ બહાર જમવા.